પોલીસે એટીએમ મશીનમાં એલ્યુમિનિયમની પટ્ટી લગાવી લોકોને ઠગતા બે રીઢાઓને સુરતના ઉધના પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે બાતમીના આધારે એટીએમ મશીનમાં રૂપિયા નીકળે તે ભાગે એલ્યુમિનિયમની પટ્ટી લગાવી રૂપિયાની ચોરી કરવાની કોશિશ કરનાર બે રીઢાઓ જીમામોળ યુપીનો અને હાલ પાંદેસરા બમરોલી રોડ પર પ્રભુનગરમાં રહેતા સુરત સરાજારામ કારુસ અને બીજો ઓરિસ્સાનો અને હાલ પાંદેસરા નગરમાં રહેતા દીપુ સોલાનાયકને ભાટેના રામદેવનગર સોસાયટી પાસે આવેલા ઇન્ડિસ પાસેથી ઝડપી પાડ્યા હતા આરોપીઓ એટીએમમાં રૂપિયા ઉપાડવા આવતા લોકોના રૂપિયા ફસાઈ જાય તે માટે એટીએમ મશીનમાં એલ્યુમિનિયમની પટ્ટી લગાવતા હતા જેથી ગ્રાહક એટીએમ માંથી બહાર ગયા બાદ ટોળકીનો એક સાગરીત એટીએમમાં જઈ એલ્યુમિનિયમની પટ્ટીમાં ફસાયેલા રૂપિયા ઉપાડી લેતો હતો જ્યારે અન્ય એક સાગરીત એટીએમ બહાર રેકી કરતો હતો હાલ તૌધના પોલીસે બંનેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે ના પોસ્ટે વિસ્તારમાં ભાટેનાના રામદેવનગર જે વિસ્તાર છે એમાં ઇન્ડસલેન્ડ બેંકનું એટીએમ છે ત્યાંથી ઉધના ડિસ્ટાફના માણસો પેટ્રોલિંગ દરમિયાન ત્યાંથી બે શંકાસ્પદ ઇસમોને ઝડપી પાડે તે દરમિયાન એઓની ગતિવિધિ જોતા તેઓ ઇન્ડસલેન્ડ બેંકની જે એટીએમ છે એટીએમ ઉપર એલ્યુમિનિયમની પટ્ટી મારી અને કોઈ માણસ જ્યારે પૈસા એમાંથી કાઢવા આવે ત્યારે પટ્ટીના હિસાબે પૈસા ન નીકળે અને બાદમાં એ જ્યારે જે વ્યક્તિ જે પૈસા ઉપાડનાર છે ત્યાંથી જતો રહે તો એમાંથી જે પટ્ટી કાઢી અને પૈસા લઈ લેવાય એ મોક એ રીતની મો મોડસ ઓફરડી કરી અને ચોરી કરતા હોય તેવું માલુમ પડે જે સંબંધે બે ઈસમો છે સૂરજ કારુસ અને દીપુ નાયક આઈબંધની ધરપકડ કરવામાં આવેલી છે અને ઉધના પોસ્ટ વિસ્તારનો જે ગુનો દાખલ થયેલ છે તે ડિટેક કરવામાં આવેલ છે